નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર ને અગિયાર રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે અને ફરીવાર છ હજાર પ્લસ બજાર જોવા મળી રહી છે. સાથે જ અન્ય માર્કેટ યાર્ડમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ પિસ્તાલીસોથી ચોપનસો ને પચાસ રૂપિયા, હળવદ અડતાલીસો પચાસથી પંચાવનસો ને દસ રૂપિયા, મોરબી સુડતાલીસો ચાલીસથી ચોપનસો રૂપિયા, પાટડી પાંચ હજારથી ચોપનસો ને ચાલીસ રૂપિયા, બોટાદ આડત્રીસો પાંચથી ચોપનસો ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ સુડતાલીસોથી ચોપનસો ને પચાસ રૂપિયા, ગોંડલ સાડત્રીસો એકથી ચોપનસો ને એકાવન રૂપિયા, વાંકાનેર ચાર હજાર નવસોથી ત્રેપનસો ને અઠ્યાસી રૂપિયા, જેતપુર બેતાલીસોથી ત્રેપનસો ને દસ રૂપિયા, ઊંઝા બેતાલીસોથી છ હજાર ને અગિયાર રૂપિયા, થરાદ ચાર હજારથી પંચાવનસો રૂપિયા, પાટણ સુડતાલીસોથી ત્રેપનસો ને પચાસ રૂપિયા, હારીજ ચાર હજાર નવસો પચાસથી ચોપનસો ને સિત્તેર રૂપિયા, થરા પાંચ હજારથી ચોપનસો ને પચાસ રૂપિયા, નેનાવા એકતાલીસોથી ચોપનસો ને પચાસ રૂપિયા, વારાહી પિસ્તાલીસોથી ચોપનસો ને એક્યાસી રૂપિયા, દિયોદર ચુમ્માલીસોથી બાવનસો ને બાવન રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી પંચાવનસો ને ચાલીસ રૂપિયા, રાપર પિસ્તાલીસો બાવનથી એકાવનસો ને એક્યાસી રૂપિયા, અંજાર ચુમ્માલીસોથી ચોપનસો રૂપિયા, ભચાઉ ચાર હજારથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, જામનગર પાંત્રીસોથી ચોપનસો ને પંચાવન રૂપિયા, ભાવનગર પાંચ હજારથી ત્રેપનસો ને દસ રૂપિયા, પોરબંદર પિસ્તાલીસોથી ત્રેપનસો ને પચીસ રૂપિયા, અમરેલી તેત્રીસોથી ત્રેપનસો ને નેવું રૂપિયા, ધ્રાંગધ્રા એકાવનસો પંદરથી ચોપનસો ને એક રૂપિયો, સાવરકુંડલા ચાર હજારથી પંચાવનસો રૂપિયા, ડીસા છેતાલીસો એક્યાસીથી છેતાલીસો ને એક્યાસી રૂપિયા, સમી પાંચ હજારથી ચોપનસો ને અગિયાર રૂપિયા, ધાનેરા ચાર હજાર એકાણુંથી ત્રેપનસો ને એંશી રૂપિયા, લાખાણી પાંચ હજાર પાંચથી ચોપનસો રૂપિયા, શિહોરી બાવનસો પચાસથી ત્રેપનસો ને પચાસ રૂપિયા, ભાંભર પિસ્તાલીસો એકાવનથી ચોપનસો રૂપિયા, ભીલડી પાંચ હજાર અગિયારથી બાવનસો ને ત્રીસ રૂપિયા, કડી બેતાલીસો એકાવનથી સુડતાલીસો ને એકાવન રૂપિયા, બહુચરાજી ચાર હજાર પચીસથી ચાર હજાર નવસો નેવું રૂપિયા, ધ્રોલ આડત્રીસોથી ત્રેપનસો ને ચાલીસ રૂપિયા, વિસા વિસનગર આડત્રીસો સાઠથી આડત્રીસો ને સાઠ રૂપિયા, કાલાવડ અડતાલીસો પાસઠથી પંચાવનસો રૂપિયા, બાબરા પિસ્તાલીસો પંચાણુંથી ચોપનસો ને પિસ્તાલીસ રૂપિયા, જુનાગઢ સુડતાલીસોથી ત્રેપનસો ને ચાલીસ રૂપિયા, વિરમગામ પાંચ હજાર એકાવનથી બાવનસો ને એકાવન રૂપિયા, વિસાવદર પિસ્તાલીસોથી એકાવનસો રૂપિયા, જામજોધપુર છેતાલીસો એકતાલીસથી ચોપનસો ને એકત્રીસ રૂપિયા, જામખંભાળિયા પાંચ હજારથી ચોપનસો ને પાંચ રૂપિયા, મહુવા આડત્રીસોથી એકાવનસો રૂપિયા, માંડલ પાંચ હજાર એકથી ચોપનસો ને સાઠ રૂપિયા, રાજુલા ચાર હજારથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા, ઉપલેટા બેતાલીસો સિત્તેરથી પાંચ હજાર રૂપિયા અને દસાડા પાટડી ચુમ્માલીસોથી એકાવનસો રૂપિયા.